જય ભોળાનાથ બધાને. તો આજ તો છે ને મારે બનાવવાની હતી મેથીની કોફી. તો જો આપણે પહેલાં ગેસ જગવી નાખ્યો છે અને હવે એની ઉપર મેકી દેવું તપેલી, અને પહેલાં છે ને એમાં નાખી દેવાની છે મેથી. તો જો આપણે એટલી મેથી લઈ લીધી છે અને આપણે આ મેથી એ ઘરની જ છે, પોર વાવીથી, અને દૂધ એ આપણે ઘરની ગાયનું જ દૂધ છે. તો આ ઘડીક વાર મેથી છે ને આમાં કાળી થઈ જાય ને ત્યાં સુધી રહેવા દેવાની છે. અને આ કોફી છે ને આપણે પીવામાં કડવી નથી લાગતી જરાય, બહુ મસ્ત લાગે છે. અને આ જો મેથી છે ને આપણી કાળી મરીચ થઈ ગઈ છે અને હવે એમાં છે ને દૂધ નાખી દેવાનું છે. તો આ ઘડીક વાર ઉકળે ને એટલે પછી ખાંડ નાખી દેવાની છે. હવે ખાંડ એ નાખી દીધી છે. હવે એને એક ઉભરો લેવાનો છે, આપણે ઘડીક ઉકળવા દેવાની છે. તો આપણે જો આને કોફીમાં ઉભરો આવી ગયો છે અને હવે છે ને ગેસ બંધ કરીને ઉતારી લેવાની છે. એકદમ મસ્ત એવી ટેસ્ટી કોફી થઈ ગઈ છે આપણી તૈયાર. હવે એને ગાળી લઈશું કીટલીમાં.